આ મારું પાંચસો પાટણ, હા.
અમાર તો નહીં રમવું યાર, તું તો ઊંચા ઊંચા મારીને ચારનો રમે, અમાર તો દોમે આવતો નહીં.
એ તમે કેચ કરો પછી દોકા એમને ના આવે, મને આવડતો કરો.
પણ તું તો મોટો, અમે તો નાના જોઈ કેચ કરી કા.
શી ખબર?
નંબર પેલો મારો આવે તો એટલે હું કરું કો?
અને તું તો જોકર મારે, જોકર ફિલ્ડર નહીં ઈકણ મારે.
એટલે ફિલ્ડર તમારે ગોઠવવા પડે, તમે પાંચ જણા ગમે તે ગોઠવાઈ જાઓ કોરે મોરે.
અમાર તો નહીં રમવું, અમે તો ઘેર આવી ગરમી થી પડે.
શી ખબર?
એટલે ઘેર કોઈ ના જવાનું, લડો દડે રમી આવી જાઓ પહા.
ભમરાળો છે.
ના ભાઈ, બેટ લાવ.
ના હો, લે બેટ લઈ લે લે.
અરે હાડો પેલા રમીએ.
ના, અમાર તો નહીં રમવું, જા તું રમ.
અલ્યા તારી આ મારા વર્ષે પોચે પાંચ જણા ઘેર નાઠા હે, ઓને ગમે તે કરીને પાહા બોલાવવા પડશે.
આ ગરમી થી પણ આ ભૂલો ભમરાળો તો દોકે આબા જતો નહીં. હેડો.
હા,
લોડક મારો દોખ પૂરો કરો.
ના અમાર તો નહીં રમવું, આવી ગરમી પડે તું તો અમને ફિલ્ડિંગ ભરાવી.
એ તો મને આઉટ કરજો પાંચ જણા ભેળા થઈને.
અમે તને આવડ ના કરીએ કે અમે નાના.
એટલે પાંચ જણા થઈને મને આઉટ ના કરી કો, તમે ભૂલ્યા ને?
ના
ચમ ના આઉટ કરી કો? બોલિંગ નાખતા નહીં આવડતું તમને?
નહીં આવડતું.
નહીં આવડતું એટલે તો કહ.
આ જાડિયાને તો હારી બોલિંગ નાખતા આવડે, સ્પિનર ને સ્પિનર દડા નાખતો હોય.
એ
એ ભાઈ નોમ નત પાડ.
લેટ રમવું નહીં, પણ મારો દોખ તો યાર પૂરો કરો.
નહીં રમવું. નહીં, તું હોટ લઈને આઉટ નહીં થાતો.
હાર તને ના રમવું જ કોઈ ને, પણ હું કહું ખબર હે, લોડો નાવા જઈએ.
ચોકણ
હેડો તો ખરા, મારા અંગત ખેતરમાં જ આવું નાવા.
ના યાર, તું લજે ભાઈ, માર ખવડાવે તો કોકના ખેતરમાં જઈને.
એટલે નહીં માર ખવડાવું, મારા પર વિશ્વાસ રાખો, નહીં ખવડાવું માર.
કોક બોલશે ખેતરમાં તો.
એટલે કોઈ ના બોલો, હું નહીં અત્યારે કોણ હોય કો?
કોના ખેતરમાં જા?
તમે હેડો ખાલી મારા અંગત.
લેવાડો.
હેડો તાણ.
ઓમ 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 એ બાદ બીજા ઓમ જવાનું.
એવું હેડો તાણ.
ઓમ
ગરમી કેટલી પડે, આવતા આવતા પલળી રહ્યા.
કરણ હું કહું, આપણે નહીં આવીએ ને એટલે દોખ મારો પૂરો કરવો પડશે.
હા,
કીધું
આવી ગરમી પડે ને આપણે નાવા તો નાવાનું કરે ને તારા દોમ તો અમે પૈ પૂરો કરાવી દે કોક દાડ.
ના યાર, આજ દોખ મારો પૂરો કરવો જ પડશે, ના ચાલે આ બધું.
સારું ભાઈ, હેડો ભાઈ, પણ નાખશો દોક પૂરો.
એવું ના રે
આ લડો તો નાવા.
હેડો.
અલે એ ભૂલે, આપણે તો કઈ ના નહીં.
હા
એ જો આખી કુંડી ભરેલી હતી, આપણે અડધી કુંડી ખાલી કરી દીધી. જો કડવા ભા આઈ ગયા ને તો આપણો બધા થાપ આવશે.
કશું કોઈ ના થાય, આપણે નાવાનું કરો. નાવા આવ્યા હોય તો
અલે એ હજુ એ કહું, થોડો ઘડીવાર નાઈ જતા રહીએ.
ના ના કોઈ જાવ નહીં, તમે નાવાનું કરો હળો.
ના એ
અલે થાપ આવશે કડવા ભા.
એ આવી તને દોડ જવાનું હું વળી.
કશું કોઈ ના આવી આવતા હશે રે. એટલે આવી ને તો પટ્ટીઓ મારવાની શું કીધું?
અરે નાવ લે.
સારું હેડો નાવ.
હા નાવાનું ચાલુ રાખો.
અલે એ મજા આવી જાય હો. મસ્ત જગ્યાએ નાવા લઈને આવ્યો.
કળવો ભાઈ,
અલે યાર, કડવો ભાઈ.
તારી મારી કુંડીની હું હાલત કરી છે ઓને પાણી દોડું દોડું કરી નાખ્યું, ખાલી કરી નાખ્યું આને. હું તો અહીં આઈને પડી છે મોય.
એ કળવા પર તમે
હું નહીં તાન કોણ બીજું? મારા ક્ષેત્ર હું નહીં તાન બીજું કોણ હશે? આ બાજુ આય, બહાર નિહાળ તું.
અરે
ઓય ચાહી આવ્યો, ઓય ચાહી આવ્યો તું, ઓય ચાહી આવ્યો. બહાર નિહાળ તું, બહાર નિહાળ.
પણ નાવા આયા તમે તો એકદમ મારો.
આ નાવા કુંડી ભરી હે તમારા ઓલે, નાવા ભરી હે, નાવા ભરી હે.
પણ આ તાપ યાર જો લાગે એટલે નાવા આયા હતા, મારો નહીં.
આજે મારા માટે, મારા માટે, મારા માટે તાપ લાગે તો જય જાડિયા, તો જય. આ બધાને તું લઈને આવ્યો તું મોટડા.
ઓ હું નાવા લઈને આવ્યો તો
આ જો મારી કુંડીની હું હાલત કરી હતી.
એ તો બોરનું પાણી આવે ભરી દેજો.
તમારા માટે મારા ફેર ભરવાનું, ફેર ભરવાનું ખબર નહીં પડતી. લે તારી બુદ્ધિ હું ઘાસ કરવા જી હે. પેલાને તો ખબર ના પડે નેના હીવન, પણ તને આવડા મોટડા થઈને ખબર નહીં પડતી.
પણ અમારી ભૂલ થઈ ગઈ કળા પર મને જવા દો ભાઈ.
આ પણ તું કુંડી હોમું તાક દે, આ તે તેવડી મોટી ભૂલ કરી. હું જવા દઉં, હું જવા દઉં.
પણ અહીં મારથી ભૂલ થઈ ગઈ, માફ કરી નાખો.
હમ ઉપાડવાથી ફેરવાનો હોય લમડો કરતો નહીં, નકા જીવ તો હળગાઈ જાય. હાડવાજી તારા કાકા કે તારા આખા ખાનદાન ને બોલાયેલા બીક નહીં લાગતી. મારા ઓળશ્યા ઘડીક વારમાં આખા પાછો થયો, એમાં તો આ કુંડીનો રાહ તાળ વાળી નાખ્યો હોવાને. હમ ફેશન પીએ એવું પાણી વધ્યું નહીં.
કાકા
ચમ લે ભેખણા તોડવા વળી ગયો લે એ હું થયું?
કળવા ભાઈ મન માર્યો.
કળવાએ તને માર્યો?
ઓ
ચમ લે તને માર્યો હેજી વેજી હે?
અમે બધા કુંડી નાવા ગયા, કળવા ભાઈ મને કુંડી બહાર કાઢીને માર્યો.
અલે આ તારી તમે તો હોય મેદાનમાં દડે બેટ નતા રમતા લે હે, ઈ નાવા તાણા પહોંચી ગયો તું.
કાકા મેં દડે બે રમતા પણ ગરમી ચીવી પડતી હતી, મોકલવાના આપણે નાવા જઈએ કળવા બંધ તો.
ઓ એટલે કળવાએ તને માર્યો એમ?
ઓહો
ઓ તારું ભલું થાય તારું કળવા. મારો છોકરો તારી કુંડીએ નાવા આવ્યો તો તું મને નતો કહી શકતો લે હે, તે ડાયરેક્ટ મારા છોકરાને તે માર્યો લે હે. હમ
કાકા મારવાનું તો કોઈ બાકી જ નહીં રાખ્યું, અમારે થાપે થાપે માર્યો.
એમ નહીં લે, તારે નાવા જવું તું તો મને પૂછાય નહીં લે હે, આપણા ઘેર પાણી નહીં આવતું લે હે, ઓય નહીં નાખવાનું તું તારે.
કાકા અમે બધા દડે બે રમતા હતા ને એટલે કંટાળો, એટલે અમે નાવા ગયા પછી ખેતરમાં.
ખરેખર તને કુંડી મળી મળીને કળવાની કુંડી જ મળી જાય નાહવા માટે.
એ તો અમને ખબર કે એરા મારશી.
ખરેખર આ કળવાનો શું કરવાનું મારે? આજ ઝઘડો થયો તો થાય, પણ ઝઘડો કરી જ દેવો છે. કળવાનો કોઈ ભજવાળ બીજો કરે નહીં તી, ખાલી નાય જ છી ને.
ના, અમે કોઈને નહીં કર્યો. ઓ નાયા જ છીએ અમે બધા.
આ તો તારા હંગાત ના બીજા તો ગયા.
એ તો કાકા પટીઓ મારીને નાહી ગયા, મેં એકલો જ હાથમાં આવી ગયો તો.
ઓહો, એટલે તું મોટો એટલો ખોટો જ છે, તું જ હાથમાં આવી ગયો એમ ને.
ઓહો, હું જ હાથમાં આવી ગયો, હું દોડીને તો કઈ બાદ દોડતા હતા.
હમ કશો વાંધો નહીં, આજ ઝઘડો કરવો છે. હીરો તને રોટલા ખવડાવવા તે હાથ ઉપાડે છે હે?
ના ના, તમે ખવડાવો.
આ તો ભાઈ તાણ આજ કરવા જ ગયો હેઠ.
અલ્યા ગોપાલજી જોન લઈને હેડે કે ના હેડ્યા? હેડી ને હાર્યા એમ? અલ્યા હું તો મારા ખેતરે હું. ના ના બારે બાર આબાનો હું. તમે ખાલી હોય રોડ ઉપર ગમે એક ગાડી ઊભી રખવરાવજો, હું બેસી જાય. ના ના હું તો તૈયાર થઈને જ ક્ષેત્રમાં આવ્યો તો હું કા ઘેર આબુ પડે પાછું? સારું ભૂલ ના થાય, ગમે એક ગાડી વાળાને કહી દેજો તમે. હું હોય નાકામાં જ ઊભો રોડ ઉપર. એ હા. હમ ફટાફટ જોનમાં જઈને આવતો રહું ને. ખોટું ઘેર જવું તો મોડું થાય. અમે તૈયાર થઈને તો આવ્યો જ તો હવારે. પછી એક ગાડીમાં બેસી જાય જોનમાં બારે બાર.
કળવો લે, તમને છોકરા ભાડીને બોલે, અમારા આગળ ના બોલે. અમારા આગળ બોલે ને તો પળા વસૂડી નાખું, ના ખબર નહીં.
એ બા,
શું છે લે?
તાર ઝાડ તો હેડ્યા ભોલ્યાને લઈને.
કળવા જોડે ઝઘડો કરવા જવું.
કેમ કળવા જોડે ઝઘડો કરવા એટલે?
એટલે આ કળવાની કુંડી આ બધા મારા ઓળખ્યા નાવા ગયા છે, બરોબર છે?
હા,
અરે એકલો હાથમાં આવી ગયો અને કળવા ઓને એવો મારે એવો માર્યો, આ જો ગલફોરો હુજવાડી નાખે અહીં.
ઓવે એટલે ભોલે તારે તો નાવા જવાના આવા તાણી મને કુંડીએ.
આ ગરમી ચીવી પડે ગોલા, નાવા જઈએ બધા ભેળા થઈ.
તારે તો કોકનું ભજવાળ કરાય બા, ખબર નહીં પડતી તાર તમારે ભૂલ્યાન.
એટલે આ પણ ભજવાળ કોઈ કર્યો નહીં, એની કુંડી જઈને ખાલી નાયો જ છે લે. હે ચો કોઈ ભેંસો બીજી દોડાઈ છે ને.
બા તમને ખબર તો કળવોજી ચીવા મોણો હે, એનો કુંડીએ તમારે નાવા જવાય જ નહીં. ઓને હું મોકલ્યો તમે?
હવે હવે મારી વાત, અત્યારે હું કળવા જોડે ઝઘડો કરવા જઉં છું, બરોબર છે? વધારાની પડાપૂછ કર્યા કર તું હેડવાન કર ને, કે અત્યારે હોય ઉભો ઉભો તારા જોડે ઝઘડો થઈ જાય અમારે.
બા તો મેં તમને કીધું એમાં કળવા પણ કુંડીએ નાવા ના જવાય તાણે.
આ એ કળવાને હું તમને ઠપકો આલવા જ જઉં છું, બરોબર છે? એટલે તું તારું કામ કર.
હવે તે તમારા છોકરે ભૂલ્ય બગાડ્યું હોય તો પછી કળવો બા મારી જ ને તાર ના મારી?
પણ મારા છોકરો એકન જઈને નાયો છે, બરાબર છે? એની કોઈ ચાર બગાડી નહીં, બરાબર છે? એને કોઈ ગાવડા દોડાય નહીં, ભેંસો દોડાય નહીં, યા તો હના આટાનો હાથ ઉપાડે એ લે.
એટલે પણ નાવા ના જવાય, હું તો એમ કહું.
એટલે પણ મને તો ખબર પડે છે. અરે મને મને કીધું હોત ને કે કાકા હું તો નાવા જાઉં છું, હું ના પાડો, ઘેર પાણી આવે છે તો ના તો જોર આવે છે.
અમે તમારે ભૂલ્યો રે ને બોઘા મોનો બોઘો જ છે.
ભાઈ હવે મારા બોલ્યા વિશે એક શબ્દ ના બોલતો, ન કે હાલ ઓને વાયકન ના વાયકન તને માર્યો.
હા તો હું તો ખાલી કીધું તમને.
ઉપર ઉપર આઈ જો નાના મોઢે ભાઈ બોલ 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 બોલ, થાપા આગળ ની મેલું વરગી.
આ કાળિયો તો ઓછો નહીં હો.
હેડ હેડ તું કડવા, એ કડવા કે જલ્યા?
કાકા, કડવો એકણ જ હતો.
હા ઓય તો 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 જે ઉડી ગયો કાગડો.
ઓહો,
કડવા, આ ઓઈડીમ છે તુજે
ઓયડી વાસીલી હે,
તો હવે હું વાંચો છે?
કશું કોઈ નહીં અંદર તો.
નહીં ગયા હોય તો આ ગમેણમાં જોવા દે. કડવા,
કાકા, અંદર હુચેલ ભરેલું હો.
ઉચેલ ભરેલું હોય.
ઓહો, અંદર તો કોઈ નહીં જુઓ.
ચોકણ ગયો, અરે ચોકણ ગયો.
કાકા, આ કડવા મને ઓય માર્યો તો, ઓય કણ જ માર્યો તો.
હા કોઈ મારે તો નાયા તો ચી કુંડી?
ઓહો, આરે કુંડી.
આરી કુંડી નાયા તો?
ઓહો, આરે કુંડી.
હા, તારું ભલું થાય તારું. આટલા પાણી માટે હું મોટું બગાડી જાય? ઓના કરતા તો આપણા ઘેર પીપળા ભરેલા હી.
કાકા, આ કુંડી આટલી નથી, આ કુંડી તો ટેકો ટેક ભરેલી હતી ને પાણી ચોખ્ખું હતું.
તો
આ બધા નાવા પડ્યા ને એમાં પાણી બધું બગડી ગયું.
હા, ઓહો, એટલે આ કુંડી તમે ખાલી કરી છે?
ને ઓહો
તું એ તન મૂડી ખોયો હી હે? તારા તો હાથમાં અબાન આવે છે હે? પેલા કોરે કોરે નાહી ગયા બધા ટેણિયા.
કાકા, ઈવન ખબર પડી ને એ બા પટ્ટી મારી નાઠા, હું અંદર ડૂમચી મારી અંદર અંદર પડી ગયું તો પાણી નો પાણી.
યાર તારું ભલું થાય તારું. આવું હોય તો વહેલા નાહી જવાનું હોય, પછી માર ખાઈને તૂટી જ જઈએ કે.
પણ મને ખબર નથી કે આ કડવો કાગડો આવ્યો હે.
કડવા, એ કડવા કાગડા તો જો આજ તું હોય કણાય મારા જોડે આયા તો તને મારા ઘર ના મેલું. એ કડવા તો જો લે અરે તો કાકા પાછો થયો લાગે છે. વાયકણ હોય તો એને બોલ્યો એટલે કઈ નહીં.
વાકણ નહીં રહેશે તો નાહી ગયો હાર્યો.
બદલો તો લેવો પડશે, બદલો લીધા વગર આ તારો કાકો ના જપ, સમજ્યો?
કાકા, બદલો તો લેવો જ પડશે. આ કડવાએ મને એકલાને જોઈ માર્યો હો.
તો આપણે ઓય શું લેવા આયા છે? બદલો લેવા આયા છે. કડવાને મારે એ પૂછવું છે કે વાયકણ બધે બધા નાવા આયા હતા તો મારા છોકરાને એકલાને ચમ મારે પેલા બધાને જતા કર્યા તું?
કાકા, એને બધા નાહી ગયા હતા અને ઓને મને એકલાને જ માર્યો હો. ચમ ઈવન ઈવન ના પકડે?
હા, એ જોવાનું છે ને. આ કડવો રે ને આપણા ઘર પર ઘેર વાટા છે, સમજો તું આખી વાત.
ઓ કાકા, આપણા ઘર પર રીસે પડતો લાગે નહીં?
હા, હવે તું ચિંતા કરે ને, વાયકણ તું એકલો ના આવ્યો હોય ને પોણી ડોળું કર્યું છે ને, તો આગળ આપણે બાપ બેટો બે જણા થઈને નહીએ, આખું પાણી રમણ ભમણ કરી દઈએ, બધું બગાડી દઈએ.
હા
પછા આવશે ને મને મારવા, હે પછા આવે ને તો એનો હાથ ભાજી નાખ.
હા, આપણે બે જણા થઈને ના હો.
હા, આપણે બે જણા રમણ ભમણ કરી દઈએ પેલી કુંડીએ. હેડ તું તાર હેડ.
એ હારો.
અલ્યા તારી વાકણ તો પોણી કાચ જેવું છે લે યાર. અલ્યા મૂર્ખો અમો ના નો તાણા.
કાકા, પાણી દેખાડે કાચ જેવું જતું, ઉભરાઈને જાતું તું.
એવું છે એમ?
ઓહો,
કશો વાંધો નહીં, આ કાચ જેવું છે ને, પણ કાચ દેખાય ના એવું કરવું.
હા,
એ કરવા રમણ ભમણ કર, રમણ ભમણ કર, બધું રમણ ભમણ.
કા કુંડી લપસાણી યાર, સેવાળ વધારે.
હા, એટલે આપણા રમણ ભમણ બધું કરવાનું છે. હો ઘડી લફેણું તું લે ચિંતા કરી કરવા આવે ની ઘડી મારો હશે, તું ચિંતા ના કર. નાવાનું જોર રાખ ચિંતા. આ મજા આવી જાય, મજા હો ભાઈ નાવાની. આય બે ભાઈઓ તો જ આયા
ઉદઘાટનમાં ગયા તા.
ઉદઘાટનમાં જતા.
ઓવા,
કેમ લે દોઢું બોલી રહ્યા છો લે? ગભે તો પાવડો કદાળી છે.
તો પછી દેખાયા હુકમ પૂછો છો? કદાળી પાવડો શેતરના કોમમાં આવે, બીજા કોઈ કોમમાં આવે?
ખેતરમાં કોમ કરવા ગયા તા એમ?
ઓવા,
તો આ ગરમીના તપી ગયા છો બે ભાઈ.
તો ઈ તો ઠંડી પડે તે ઠંડા થઈ જઈએ તાણા. શેતરનું કામ તો શેતરનું જ કહેવાય.
આ તો તપી ગયા તો આવી તો કુંડીમાં નાવા.
લે તારી કડવો કોઈ દાડો આમ તો એની કુંડીમાં હાથે ધોવા નહીં દે તો ભલા તમને નાવા દે. હા
અલ્યા તારી જો વાયને હું એમ કયો કે અમે ભજવાળ કરવા આયા છે તો આરા મારા ઓળખ્યા નાવા નહીં પડી. કોક આઈડિયા કરવો પડશે મારે.
બા, એ બા, હું વિચારે ચડ્યા?
હા, એ તો કડવોજી ઘેર કહેવા આયા હતા કે મારી કુંડી છે ને ધોઈને ફરીથી નવા સાથે ભરવાની છે, બરોબર?
હા
એટલે કે તમારે નાહવું હોય તો નાજો અને સાફ કરવી હોય તો કરજો. મુક અમે નાવા આવશે કે કશું વાંધો નહીં, તમે તો નાવું એટલું નહીં રહો આજના દાડામાં, કાલથી નાવાની મળમુક કશું વાંધો નહીં.
બરાબર, કુંડી સાફ કરવાની હે
ઓવા એને કુંડી સાફ કરવાની એટલે નાવા અમે તો આયા.
તો આ તો કડવા એની ઘર જે તમને કુંડીમાં નાવા દીધા હે, નકર અમે વથે નીકળીએ ને હાથ ધોઈએ ને તો કોઈ દાડ હાથે ધોવા નહીં દે તો કડવો.
આ તો આજ નાવાનું કીધું છે, મારા ડુમકીઓ તણ.
ના આવું છે?
અમે ગરમીના રેપ જેપ થઈ ગયા, બરોબર?
અલ્યા નહીં રાખો નહીં નો
એટલે આ નાહીએ નાહીએ, શાંતિ તો રાખો યાર.
નોકર્યા નોકા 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 આમ
ઉભા રહો કે પાવડો ને કદાળી સાઈડમાં તો મિલવા દો યાર.
મારા ડુમકી, મારા ભૂસકા, મારા ભૂસકા.
બા ચંપુલાલ પારીઓ નાખતા હતા અને હું ખેતરમાં ખોટ વધારે પડ્યા હતા ને તે ખોટ ભાગતો તો કદાળી.
એવું એમ? ભૂસકો મારો, ભૂસકો, ભૂસકો મારો, ભૂસકો મારો, ભૂસકો હોય હોય
ઓ યાર તાપ, ઓ અમે તાપ જબ્બર લાગ્યો.
પૂછો મારો
મારો ભૂસકો વચ્ચે પડો.
મારો
વાહ ભાઈ વાહ,
લે લે તે શેવાળ જોમીજી લાગે છે.
ઠંડા થઈ ગયા.
બા કડવો મને માતાના જો રોજ નાવા દેતો હોય ને તો મજા આવી જાય હો.
હા, હવે નાવા દે, ચિંતા નહીં કરવાની.
નાવા દેતો છે આ તો એને કુંડી સાફ કરવાની એટલે નાવા દે.
એ તો નાવા દે, તમે ભૂસકા મારો.
બસ ભરતજી, આટલા ઉભું રાખો, આટલા ઉભું રાખો.
કેમ ઓય ઉતરે ક્ષેત્ર?
હવે ક્ષેત્રમાં ઉતારવું, હવે ઘેર નહીં આવું. આ ત્રણ વાગવા આયા, હવે ખેતરનું કામ કરું ને.
ગરમી જબર પડી હો.
ગરમી તો હદ ના, આ તો સારું કહેવાય તમે ગામમાં આવતા હતા તે મારા મેળ પડી ગયો. ન જોનની વાદે રહ્યો જ ને તો હું પાંચ વાગે ઘેર ના આવત. અને આ ગોપાલજી હું ના પાડતો તો કોઈ સિટીમાં હગું નહીં કરું, તો સોયલો હતો કો.
ના, પણ લગન જ અમે ઉનાળામાં ના કરે, શિયાળામાં જ કરે.
આ પણ ગોપાળીઓ તો કોઈનો મોના છે, હેરાન હેરાન થઈ ગયા. આ તો સારું કહેવાય તમે બાઈક લઈને ઘેર આવતા હતા ને મારો ભેટાળો થઈ ગયો, નકા આ જોનની વાટ જોઈને મારે હોજ સુધી બેસી રહેવું પડે.
મારે કોમ હતું એટલે હું વળી જમીન ચોલ્લો કરીને નીકળી ગયો.
કશો વાંધો નહીં, આવજો તાણી.
હેડો. હે હા.
ભરતજી આવતા હતા, મેળ પડી ગયો. ભાઈ જવા દે, હવે ઘડીક વાર આરામ કરી અને પછી ખેતરના કોમે વળજી પડું. ખરેખર ગરમી ક્યાં ઘરો નહીં પડે, ઓછી થવા નોમ લેતી નહીં. દાડો જાય વધે જાય પણ ઓછી નહીં થતી. અલ્યા તારી આ ચિયા નહીં રહ્યા, હમણાં હવારે આયા હતા દોડા હતા, આ વળી ચિયા બીજા આયા. અલ્યા એક તો આ ઉનાળામાં પાણીનો વખો છે અને આ નાવા પડી ગયા. લઈ જવા દેજે.
હા.
અલા એ ક્યાં લે, એ બહાર ને હારો લે એ. અલ્યા ચિયા પાણી બગાડી રહી એ. ઓહ
એ કળવાજી, આજ તો તમારી કુંડી મસ્ત સાફ કરી નાખશો.
અલા એ સાફ તો હમણાં તમે થઈ જાઓ, બહાર નીકળવાનું કરો નકર. એ પાઘડી બહાર નિહાળો, બહાર નિહાળો સોના મોના. આવડા મોટા થઈને આ કુંડીનું પાણી બગાડો લે, તમને શરમ નહીં આવતી?
અરે ભલા મોણા, કુંડીનું પાણી બગડે તો હું હતો તમારે કુંડી સાફ જ કરવાની છે.
હા,
હા
મારે કુંડી સાફ કરવાની?
હા, બા કુંડી સાફ કરે ગમે સાફ કરી એવું ફેર પડે.
અલા અલા એ કૈડા, તારું ભલું થાય તારું લે. એ આ પાણી ઉલેચા વાળો રે તું.
આ ટોપી, મારી વાત સાંભળો, મારે કોઈ કુંડી સાફ કરવાની નહીં.
એ
તમને આવું કોને કીધું?
યા, અમે સાફ કરીએ ભાઈ.
બાય બાય.
આ વાને કીધું?
ઓવા, બાકી કડવાજી કુંડી સાફ કરવાની હે.
એ બુઢિયા, આ બાજુ આય. આ વધનું ને વધનું ચમ ભળાવી તું લે?
એ
મેં તને તો કીધું તું કુંડી સાફ કરવાની હે કે,
એ મને તો કઈ કીધું લે હે?
તો પછી તે વાવાને ચમ કીધું કે કુંડી સાફ કરવાની હે? આવું ખોટું તો બોલવાનું આવે છે?
ઓહો, એટલે તે મારા ઉપર હાથ પડે.
અલા તારા ઉપર હું તારા કાકા ઉપર હાથ ઉપાડું તે કોમ જેવું કર્યું છે તે?
વાભર મારી વાત, તારા કુંડીએ આપણા મેલાના છોકરા બધા રમવા આયા હતા તો એ બધાના જતા કરે અને તો જો અરે અરે મારા છોકરા પર તું હાથ પડ્યો એમ વાત કર પેલા.
તારા છોકરાને એક વખત નહીં સત્તર વખત મારે, એને માર ખાય એવા કામ કરે, માર ના ખાય તાર હું ખાય? આખા મહેલામાં છોકરાને લઈને આવ્યો તો ખરા કુંડીનું પાણી રમણ ભમણ કરીને પાણી કેટલું બગાડ્યું છે તને ખબર છે?
એ મારી વાત સાંભળ, તારે મારવા તા તો બધાને મારવા તા, મારા છોકરાને ટાર્ગેટ કરીને કેમ મારે એમ કે?
ઓહો, અલ્યા બધા છોકરા નાહી ગયા ને હારે હાથમાં આયા એટલે હારે ઝુલાઈ ગયા, અને બધાને હું હોજે જઈને ધૂળ કાઢી નાખવાનો હું, અને એકલા નહીં માર્યો કોઈ.
એ એટલે તું મને એનું છોકરું સમજી લે હે? એ હું બકાઈ જઈ એવો હું? એટલે સીધી રીતના કહી દે કે તારા ઘર ઉપર હું રીસે બળું હોય એમ?
એટલે તારા હું ફેક્ટરીઓ ચાલી હિત હું રીસે બળું?
રીસે જ બળી કે હે? મેલા વાળા છોકરાને બીજા કોઈ મારે નહીં, મારા છોકરાને માર્યો તી?
અલ્યા કીધું જ ખરા, એ બધા નાહી ગયા તા અને હારે હાથમાં આવી ગયા એટલે મારે વળી. તારે એને સમજાવવાનો હોય કે ઉપર એનું ઉપરાણું લેવાનું હોય?
હા તો તું મને તો કહી શકતો કે તમારો છોકરો મારી કુંડીએ નાવા આવ્યો એમ બધું પાણી બગાડ્યું હોય તો હું મારા છોકરાને હું ઠપકો આલો, તારે તો હાથ ઉપાડવાના આવે છે હે?
તને કીધું હોત તો હું ટેન્કર રેડી આલો તું.
ઓહો, એ વાતનો બદલો લેવા હું એકણા હતો પણ તું હાજર નતો. હાજર હોત ને મને માતાના તારો હાથ ભાજી નાખો, સમજ્યો? એમાં તું હાજર નતો એટલા માટે થઈ અને આ તારી કુંડીનું પાણી હું એ બગાડ્યું છે અને વાયના હંગાથે જુઠ્ઠું બોલી અને વાયને નાવા પાડ્યા એમ.
એ બા, અમને તો વાડેથી વંગાલ લેતા કરો ભલા મોણા.
તમે ચિંતા ના કરો, તમે તો નાન ચાલુ રાખો, એનામાં તાકાત તો બહાર કાઢીને બતાવો.
પેલી કહેવત ખોટી નહીં, વળ એવા ટેટા ને બાપ એવા બેટા. અલ્યા કોઈને કીધા જેવું જ નહીં. અલ્યા તારે એના શિક્ષા વાળવાની હોય કે ઉપર આવી રીતે એના ફાવતું જડે એ કામ કરવાનું હોય.
મને તારા પર એક જ વાતની રીસ છે કે તે બધા છોકરાને માર્યા હોત ને તો મને કોઈ વાંધો નતો.
અલ્યા હાથમાં આયા વગર ચોહી મારું સોનો મને બહાર નિહાળવાનું કર, નકર મને માતા ના હોય ઢોચેલો પડ્યો હશે.
આ તો હું એ કોઈ કમ નહીં સમજ્યો, તારાથી જે થાય ને એ ભડાકા કરી લેજે. દા
પડાકાની ભીડી બુઢિયા બહાર નીકળ, બહાર નિહાળ લે.
નહીં ને કરું, નહીં ને કરું કીધું ને આમ.
અલ્યા હાથ કુના ઉપર ઉપાડી તું? અલ્યા એ, અલ્યા એ,
એ બા,
આગળ જા, આગળ જા, જોવાના.
એ બા,
એ
અલા યાર કયા ગોડું થઈ ગયો એ ગુ તારો બાપ મરી જાય.
પાણી પાઈને મહી નાખું.
એ એ બા,
મારા છોકરા એકલા ઉપર હાથ પાડી દે તું યાર.
એ બા,
અલા મરી જાઉં મરી જાઉં લે યાર.
એ બા,
આ તમે સાઈડ પર, આ મેટલ અમારી જ છે, તમે પૂરા કરી
પણ
અલ્યા પણ
નાખો.
અલે ખાલી મેટલ છે,
પણ યાર,
હજુ
મેટલ વાળી.
અલા શાંતિ રાખ.
હજુ મારા છોકરા મારા હજુ મારા છોકરા પર
લે એ
એ
અલે મારું ખીસ ચોટ્યું.
એટલે તમારું ખેત.
કૈડા તારું ભલું થાય તારું, ખરેખર તે અદવટાઈ બાર નિહારવાન કરને કે મને માતાના જોયા જેવું થા.
જોવું જ છે લે, જોવું જ છે, વતાઈ દે, જોવું જ છે મારે.
એ એ બા,
હેડ
પ્રેમથી બાર નિહારી જાજુ તને કહું છું.
નહીં નીકળું જા.
એટલે આ કડવાજી, આ તમારો કેસ પકડો બા, તમારા નાવું જ નો.
તમે કશું બોલશો ને તમે નાવાળી કરો.
પણ યાર અમારે ઝઘડો નહીં કરવો, અમારે ઘેર જાવું, અમને ઘેર જવા દેજો.
તમે તમારો ઝઘડો નહીં, અમારે બેનો ઝઘડો છે. તમે આ બાજુ આવજો.
એ નિહારી જો લે, બે જણા બાર નિહારો.
આ તમે સાઈડ પર રહો.
એ
અલ્યા
ના નીકળતા જા.
લાલબા, લેડ આપણે ઘેર જઈએ.
તમે બે જણા નીકળો છો તો તમારી ડુસ્યના શોગન.
એ કયા પાણી બગાડ્યા વગર રે યાર.
નાવા ચાલુ કરો. લે બગાડું છે, લે બગાડું, લે બગાડું, લે નહીં નીકળું, નહીં નીકળું, લે.
એટલે તારા નહીં નિહારું, એટલે તું આ તારા બાવળે બળશે એટલે જોર કરી રહ્યો છે.
ઓ ઓ જોર કરી રહ્યો લે, તારાથી થાય ને એ ભડાકા કરી લે જા.
કશો વાંધો નહીં, જો તાણી હાથ જોડીને બહાર ના નિહારી તો મને કહે છે.
એટલે જા જા જા, જેને બોલેલા ભાઈ ને બોલેલા ઓય સમજ્યા, પાછા પડેવા નહીં.
હમ બોલે લાવવાની જરૂર નહીં, પણ ખાલી પાંચ મિનિટ રાહ જો, જો હાથ જોડીને બહાર ના નિહારાવ મને કહે છે.
આઈ જતી. હા હા નેકળ નેકળ હો.
એ બા, એ બા, લેડો ઝઘડો નહીં કરો, ઘેર જતા રહી.
અલ્યા તમે હું લ્યા બીવો છો? એની તાકાત નહીં, એવા પાછો નહીં આવે એ આપણે કાઢવા. નો તમે
આપણે નાવાનું કરો, નાવાનું.
જો કે આ કઈડો પાવર કરી રહ્યો, બહાર ને કરતો નહીં મારો ઓળશો. પણ આ વસ્તુ છેલ્લા બાર મહિના મારા ઓયડીમાં પડી હતી, કોઈ કોમ આવતી નથી. આજ ખરા કોમે આવી જા. હાથ જોડાઈને બહાર ના કાઢું તો મારું નામે કળવાજી નહીં. કૈડા તું જો તારા હંગા શું થાય છે.
બા, તમે ડૂમકી મારતા આવડે?
એ કૈડા હજી કહું બહાર નિહારી જા, નકર જોયા જેવું થઈને રહ્યા.
બા ડૂમકી મારી.
પ્રેમથી કહું એટલે ગયા નીકળી જઈને મજા આવશે તને.
કડવાજી, મને માતાના અમાર તો હાલ બાર નીકળવું હો, પણ અમાર ડુસ્યોની સોગન આલી, ખાલી ફો પડો રાવ બાર નીકળી ગઈ ભાઈ.
હમ આ બધા લઈને તું બહાર નીકળ.
મેં તને ના તો પાડી કે આજના દાડાની અંદર અમે બહાર નીકળવાના નહીં, બરાબર છે? તારું જેટલું પાણી ભરેલું છે ને બધે બધું દોડી દેવાના અમે.
એટલે તું આ બાવળા ના બાવળે જોર કરી રહી. કૈડા મારી વાત સાંભળ, જો તરવાર ના ચાલે નીકળ પેન કોમ કરી જાય. એટલે તારા શરીરના જોડે તું પાવર કરતો હોય તો પાવર ના કરતો.
ન કહું કરી
હું કરશે એટલે મારી વાત સાંભળ, હજી કહું તારા પાસે સમય હે, નકર હાથ જોડીને તું બહાર નિહારે.
ના અહીં નીકળો કીધું તો ખરા, તારાથી થાય એ ભડાકા કરી લે હો.
કશો વાંધો નહીં, જો તાન તું એ આવી ના આયે જો, આવી ના આયે જો.
હું નાખી લેવાની.
કોઈ નાશ્યું નહીં. નો તમે તાર.
લે કોક નાખ્યું લે,
હે?
મજા આવો હો નાવાની બા.
લે ખણ આવે મારી ઉધી, ખણ આવે, કોક નાખ્યું લેવાની.
હા હા,
આ કડવાય કોક નાખ્યું લે.
એટલે હોય લે, ખણ તો મને આબા મોડી.
એ તારો ભલું થાય, તારો હું નાખ્યું લે મોય? હે એટલે ખણ આવે તારા બા, હું નાખ્યું બોલ.
શું થાય સર?
એ
ખણાઈ જો, ખણાઈ જો, નોકી નો નો હજી પાણી નો ખણ નહીં આવે.
અરે આ
અલ્યા એ ખણ આવે છે.
એ કડવા હું નાખ્યું લે? એ તારું ભલું થાય, તારું હું નાખ્યું બોલજે.
શું થાય હે કંટાળ ચમ આરોટી રહ્યા છો?
અલ્યા યાર બૈરામ ખણ આવે, હાથ પોકાતો નહીં.
એ હું નાખ્યું બોલતો ખરી વાર કાલ મુઢા
નહીં બોલવું મારો હજી નો મટી જા, ખણ મટી જા.
અલ્યા યાર હું નાશું કરવાજી?
અલ્યા તમે એવું નાસી પોકાઈ યાર.
નહીં ના. અલે આ તારી
એ ગળા બાહુ નાસી કોકી ખાવા.
એ કડવા, અરે તારું ભલું થાય, તારો બોલ કે હું નાખ્યું મોય?
એટલે આખા શરીરે ખણ આબા મોડી યાર.
હાથ જોડીને કે મારી ભૂલ થઈ ગઈ, પછી કહું હું નાસી.
પણ યાર બગાડી તું બાય બગાડી તું, અમે તો કોઈ બગાડી તું યાર
હા
તમે બધા ભેળા હતા કે નહીં?
ના યાર. સાથ નતો આલ્યો ઓ આને હરુપારા પાડ્યા ને મને છેતર્યા હી યાર.
એ હાથ જોડું, હું નાખ્યું બોલ કે જલ્દી દે.
હાથ જોડીને કે પછી હું નાસી એ કહે અને ઓની હું દવા છે એ કહે.
એટલે હાથ જોડું યાર ભાઈ, મારી ભૂલ થઈ.
અલ્યા કડવાજી અમે.
ફેરવાની આવી ભૂલ કરે
ના ના નહીં કરું.
કરે ભૂલ કરે
અરે નહીં કરું કાકા, પણ યાર
કે કળવા ભા તમારી ગાય થઈ ગયું કે ભલે હું તારા નેનો રહ્યો ભા કે મને.
ગાઈડ ના થવું એ મોણા હું વાત કરી તું.
હમ
એટલે આ બળજો થઈ ગયો, પણ આ ખણનો ઈલાજ કરો.
કોણની બૂટ ઝાલ તો જ કહે.
આ ભૂલ થઈ ગઈ ભાઈ,
ફેરવાની આવી ભૂલ ભવિષ્યમાં નહીં કરું.
એ કાકા ખાણ આવો.
નહીં કરું નહીં કરું. અલા શાંતિ રાખજે હોય, તારો ભાવ આમ ખણા મરી ગયો હું. બોલ કલા જલ્દી યાર.
કોણની બૂટ ચાલી નહીં તે
અલે આ હું દેખાય તારા
એટલે બે કોણ ચાલો કે ફટાફટ.
લેજે
કુવેશ નાખી, કુવેશ નો મોભળેલું હો.
કોઈ જ નથી.
હુઆ
એટલે આ તારો ભાવ મારી નો છે ને. એટલે હવે શું કરશે તો આ ખણ મટી જા.
પેલા તું એવો બંધા કે ફેરવાનો મારા ઓટડીમાં આવ્યો નહીં, આવી રીતે કોઈ દન બગાડ નહીં કરી,
તારી ઓટડીમાં આવ્યો નહીં કે બગાડી નહીં કરું. તું દવા કી
કારણ કે આ વખત તું ખોટો હતો. તારા છોકરા મેં કોઈ ઇમલીમ નતો માર્યો, સમજ્યો?
આપ બોલ કઈ દવા બોલ કા
દવા ગાયોનું કો તો ભેંસોનું સ્વર્ણ બુધેરશું તો મટી જા.
એવું?
ઉવા હાલ ઉભો રે, છેલ્લે છેલ્લે બંધાતો જા કે ફેરવાનું હોય નહીં આવું, ના કોઈથી સ્વાણે નહીં લેવા દઉં.
એટલે આ તને દોડવા દેજે. હા નહીં આવું નહીં આવું, ના ના નહીં આવું નહીં આવું હો.
ઉપાડવાથી લાય રે તમારા જોડા.
એટલે આગળ આગળ જલ્દી.
હા મારું પાંચસો પાટણ. હા.